સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા પર એમ્બ્યુલન્સ ચાલક દ્વારા જીવલેણ હુમલો કરાયો. સુરત સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા પર આજે સોમવારે સવારે જીવલેણ હુમલો થયો હતો. નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલી કેન્ટીન નજીક હુમલો થયો છે. હુમલાખોર પકડાઈ ચૂક્યો છે. ખટોદરા પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષોથી નર્સિંગ કાઉન્સિલમાં ઉપપ્રમુખ તરીકે સેવા આપતા ઇકબાલ કડીવાલા પર હુમલો થયો છે. અજાત શસ્ત્રો મનાતા કડીવાલા પર હુમલાના પગલે નવી સિવિલ હોસ્પિટલમાં ચકચાર મચી ગઈ છે. નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલી કેન્ટીન નજીક આ હુમલો થયા હોવાની વિગતો સાંપડી છે. હુમલો કરી ભાગી છૂટેલા હુમલાખોરને મજુરા ગેટ પાસેથી પીછો કરીને પકડી પાડવામાં આવ્યો છે. હાલ હુમલાખોરને ખટોદરા પોલીસના હવાલે કરાયો છે. ખટોદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રોએ કહ્યું કે એમ્બ્યુલન્સના ડ્રાઈવરે કડીવાલાને તમાચા મારી ધોલ ધપાટ કરી છે. કડીવાલાની કારના ગ્લાસ તોડી નાખ્યા છે. હુમલા પાછળનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી.
સાહેબ, આપનું નામ?
ઇકબાલ કડીવાલા.
ઇકબાલભાઈ, તમારા પર હુમલો કરવામાં આવ્યો, કઈ જગ્યાને, શાના માટે?
સિવિલ હોસ્પિટલના ગેટ વાગે વહેલી સવારે 5 વાગે ચેતન સોલંકી નામના ભૂતપૂર્વ કોન્ટ્રાક્ટનો ડ્રાઈવર અને એક સફાઈ કામદારનો દીકરો, જેના લગ્ન એક સિસ્ટરની દીકરી સાથે થયેલા હતા, એનો ઘરેલું ઝઘડો કેટલા વખતથી ચાલે છે. એના વિરુદ્ધમાં મે મહિનામાં ગુનો દાખલ થયો. નાસ્તો ફરતો હતો, મદદ માટે આવેલો ગણેશને લઈને, મેં ના પાડી, કેમ કે કેમ્પસમાં અમારી પાસે જ મોટો થયો, ઘણીવાર એને અમે છોડાયો પણ છે, પરંતુ મદદ ન મળતા આજે એના ઘરે પણ નથી રાખતા, એની પત્ની પણ એને નથી રાખતી, એટલે ખૂબ ઘાતકી થઈ ગયેલો છે. જે સવારે આવીને મારી પર હુમલો કર્યો, ચપ્પુથી હુમલો કરવાનો પ્રયત્ન કર્યો, ત્યારબાદ એને ફટકો પણ લઈને મારી પાછળ દોડ્યો. મારું એટીએમ કાર્ડ, મારું આધાર કાર્ડ અને મારા પૈસા પણ એને ચોરી લીધા અને પોલીસને જાણ કરતાં પોલીસે એને મજૂરા ગેટથી પકડ્યો હતો.
હુમલો કઈ જગ્યાએ કરવામાં આવ્યો?
સિવિલના ગેટ પર.
કેટલા લોકો હતા?
એ એકલો જ હતો.
એના પાસે શું સામાન હતું મારો?
એની પાસે એક ફટકો હતો અને ચપ્પુ હતું નાનું ખિસ્સામાં.
તમને કઈ કઈ જગ્યાએ વાગેલો?
મને માથાના ભાગે ઈજા થઈ છે અને પગે.